નેશનલ હેલ્થ મિશન યુનિયને વિવિધ પડતર માંગણીઓને લઈને જિલ્લા પંચાયત ખાતે એક દિવસની માસીએલ પર ઉતરીને વિરોધ દર્શાવ્યો હતો.
એનએચએમના 11 માસના કરાર આધારિત કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓને લઈને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, જેમાં લેખિત તથા મૌખિક રજૂઆતનો સમાવેશ થાય છે. ત્યારે નેશનલ હેલ્થ મિશન યુનિયનની પગાર વિસંગતતા સહિતના પડતર માંગણીઓને લઈને વિવિધ વિભાગના કર્મચારીઓ દ્વારા રાષ્ટ્રવ્યાપી એક દિવસની માસ સીએલ કરીને વિરોધ પ્રદર્શન દર્શાવવામાં આવી રહ્યું છે. વડોદરાના જિલ્લા પંચાયત ખાતે વિવિધ વિભાગના કરાર આધારિત કર્મચારીઓએ એકત્રિત થઈને ફરી એક વખત પોતાની પડતર માંગણીઓ રજૂ કરવા વિરોધ કરતા નજરે જોવા મળી રહ્યા છે. એનએચએમના 11 માસના કરાર આધારિત કર્મચારીઓ દ્વારા વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં ઘણા લાંબા સમય પછી પણ પોતાની માંગણીઓ પૂરી ન થતા તેમજ તેઓની સાથે ઓરમાયું વર્તન થઈ રહ્યું હોવાના ભાવથી તેઓ પીડાઈ રહ્યા છે, જેને લઈને વડોદરા જિલ્લા પંચાયત ખાતે પોતાની પડતર માંગણીઓને લઈને હકારાત્મક નિર્ણય આવે તેમજ તેઓને ન્યાય મળે તેવી અપેક્ષા સાથે વિરોધ પ્રદર્શન દર્શાવવામાં આવ્યું હતું. પ્રમુખ માંગણીઓમાં તેમની 16/3/2000ના રોજ કરવામાં આવેલા પગાર વધારાના પરિપત્રમાં એનએચએમ કર્મચારીઓને વિસંગતતા તાત્કાલિક ધોરણે દૂર કરવા તથા 16/3/2024ના રોજ કરવામાં આવેલ પગાર વધારાના પરિપત્રમાં ઇન્ક્રીમેન્ટ 5% લેખે મળે છે, જે વધારીને 15% ઇન્ક્રીમેન્ટ કરવા, તારીખ 15/11/2018 તેમજ તારીખ 16/3/2024ના પરિપત્રમાં સિનિયોરિટીને ધ્યાનમાં લેવામાં આવેલ નથી, તેનો અમલ કરવા, પ્રસૂતિની રજા 180 દિવસની મળે છે, જેમાં 90 દિવસ પગારી અને 90 દિવસ બિન પગારી, તો તેમાં સુધારો કરી 180 પગારી કરી આપવા, એનએચએમ કર્મચારીઓને ઈપીએફનો લાભ મળે તે માટે કોવિડ-19 સમયગાળા દરમિયાન 130 દિવસનો પગાર કરી આપવા જેવી કેટલીક પડતર માંગણીઓ સાથે એક દિવસીય વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. અને જો તેઓની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયમાં ગાંધીનગર ખાતે આવેલ સંસ્થા જે નિર્ણય લેશે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જેમ એનએચએમ યુનિયને જે માંગણીનો જે તમને લેટર બતાવ્યો છે એ પ્રમાણે 5થી 15% ઇન્ક્રીમેન્ટ, 5% જે હાલ ઇન્ક્રીમેન્ટ મળે છે કરાર રિન્યૂ થાય ત્યારે, એની જગ્યાએ 15% કરવામાં આવે, ઈપીએફનો લાભ મળે, જો આકસ્મિક મૃત્યુ થાય ચાલુ નોકરીએ તો 10 લાખનો લાભ મળે, એ રીતના પ્રશ્નો છે. સાથે જે પણ અમારી જે માંગણીઓ છે એની અંદર સૌથી મોટી તકલીફ એ જ છે જે પગાર વિસંગતતા જેમની વાત કરી અક્ષયભાઈએ, તો એમાં કામગીરી જે કરીએ છીએ અમે એ રેગ્યુલર કર્મચારીઓ જેટલી જ કરીએ છીએ. રેગ્યુલર કર્મચારીઓ પણ ક્યારેક હાજર ના હોય તો એ બધું જ કામ અમે સંભાળી લઈએ છીએ અને અલગ અલગ કાર્યક્રમને અમે મહત્ત્વ આપીને જાત જાતની અલગ અલગ પોર્ટલ હોય છે, બધાની એન્ટ્રી કરવાની હોય છે, બધાનું કામ અલગ, આરોગ્ય વિભાગની અંદર પણ ઘણા બધા કાર્યક્રમો અંદર સમાવેશ કરેલો હોય છે. પણ કરાર આધારિત કર્મચારીઓ છીએ તો એના કારણે અમને જે પગાર પણ એ લક્ષી મળતો નથી જે પગાર મળવો જોઈએ, અને સાથે કામગીરીની અંદર પણ વધારે અમારા ઉપર બર્ડન કરવામાં આવે છે. જેથી અમારી થોડી માંગણીઓ એવી છે કે જે વિસંગતતાઓ છે કામગીરી બાબતે અને પગાર બાબતે એ દૂર કરવામાં આવે.
આપણે કઈ જગ્યાએ શું કર્યું? આજે કઈ ભેગા થયા છે?
ગાંધીનગર યુનિયને આદેશ કર્યો છે એટલે એક દિવસની માસ સીએલ આજે નક્કી કરેલ છે.
કેટલા સમયથી આ માંગણીઓ તમે સરકાર સમક્ષ?
માંગણી એક વર્ષ જેવું થયું. એક વર્ષ પહેલાં પણ આ માંગણીઓ કરેલી હતી, પણ એનો કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી.
હવે જો નહીં આવે તો શું કરશો?
ગાંધીનગર યુનિયન જે અમને જે જણાવશે એ પ્રમાણે જ અમે આગળ વધીશું.
આજે કેવા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
વિરોધ જે અમે તમે જુઓ છો, હાલ બીજી કોઈ રીતે વિરોધ કર્યો નથી, ફક્ત આજે કામગીરી બંધ રાખી અને વિરોધ કરેલ છે.
કઈ જગ્યાએ?
એનએચએમ કર્મચારીમાંથી અમે સીએચઓની અંદર છે, જે અમારી માંગ છે એ માંગે પૂરી થાય એના માટે આજે અમે બધા એનએચએમ સ્ટાફ અહીંયા એકઠા થયા છે જિલ્લા પંચાયત વડોદરા ખાતે.
ક્યાં એકત્રિત થયા?
શાની માંગણીઓ?
અમારી જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ માંગો છે એના પ્રમાણે અમે અહીંયા એ માંગો પૂરી કરે આ લોકો એના માટે એકઠા થયા છે.
કેવા પ્રકારની માંગણીઓ છે એટલે?
જે અમારું વર્ક છે, જે જોબ ચાર્ટ છે એ પ્રમાણેની કામગીરી, અમારી જે કામગીરી છે એ પ્રમાણે અમને મળી રહે વળતર, એ બધી માંગો માટે અમે અહીંયા એકઠા.
કરાર આધારિત છો તમે, તો તમને અત્યારે જે પ્રમાણે વેતન છે તે સરકારી વેતન પ્રમાણે નથી મળી રહ્યું એવું કંઈ તમે?
કરાર આધારિત છે દરેક કર્મ. એ પ્રમાણે નથી મળી રહ્યું અને જેટલું અમે કરીએ છીએ એ પ્રમાણે મળે અમને એના માટે અહીંયા દરેક વ્યક્તિ અમે એકઠા થયા.
કેટલા સમયથી નથી મળી રહ્યું?
અમે લોકો બધાનું અલગ અલગ છે. એવી જ રીતના મને 4 વર્ષ થયા છે, એવી રીતના બધાના અલગ અલગ છે, તો બધાની એક સરખી માંગ છે અમારી દરેક એને છે.
માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
આગળ ફરી એનએચએમ જેટલા બી અમારું મંડળ છે, એનએચએમ મંડળ, એના દ્વારા જે નિર્ણય લેવામાં આવશે એમાં અમે બધા એમને એનએચએમને સપોર્ટ કરીશું અને અમે આગળ જે પણ કાર્યવાહી કરવી પડશે એ અમે લોકો કરીશું.
હાલ કેટલા કર્મચારીઓ છે અત્યારે તમારી?
અમારી સાથે હાલ 200થી ઉપર કર્મચારી વડોદરા જિલ્લાની અંદરના છે.
આપણો.